સુરતમાં ડ્રગ્સના નશામાં ચૂર યુવકનો એક વીડિયો વાયરલ થયો. નશામાં ધૂત યુવકે બસમાં મુસાફરો સાથે અભદ્ર વર્તન કર્યું. સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. 5000 રૂપિયાનું ડ્રગ્સનું પેકેટ પેસેન્જરને બતાવ્યું. નશામાં ધૂત યુવકે કહ્યું કે હું રોયલ કાઠિયાવાડી, મહિલાઓ સામે અપશબ્દો બોલી બસ માથે લીધી હતી. તો આ તમે જોઈ શકો છો કે આવા લોકો બસમાં મુસાફરી કરી રહ્યા છે, જે બાકીના પેસેન્જરો માટે પણ મુશ્કેલી ઊભી કરે.
નથી. 2.5 લાખ મારી ફોર વ્હીલમાં પંચર પડ્યું એટલે બસમાં હું છું મેં. આ જો અહીંયા, આ જો, એ 1.5 લાખનો ફોન છે. કાઠિયાવાડી, રોયલ કાઠિયાવાડી જો હું. આ જોઈ લેજે, આ ડ્રગ્સ 5000 રૂપિયાનો આવ્યા. કેટલાનો આવે આટલું? 5000.
વધુ માહિતી મેળવીએ, સુરતથી સંવાદદાતા કીર્તેશ પટેલ જોડાયા છે. કીર્તેશ, આ વિડીયોમાં જે શખ્સ દેખાઈ રહ્યો છે આ કોણ છે, તેની કોઈ ભાળ મળી શકે છે? પોલીસ કોઈ એક્શન લઈ રહી છે?
બિલકુલ, સુરતમાં યુવાનોમાં ડ્રગ્સનું ઘેલું ચલણ લાગ્યું છે ત્યારે સુરત મહાનગરપાલિકાની બસમાં એક વ્યક્તિ ડ્રગ્સના નશામાં ચકચરચૂર થઈ ધમાલ મચાવી હતી. પોતાની જાતને રોયલ કાઠિયાવાડી બતાવ્યો હતો અને પોતાના ખિસ્સામાં રહેલું 5000 રૂપિયાના ડ્રગ્સનું પેકેટ બતાવવા સાથે મહિલાઓ સાથે અભદ્ર ભાષામાં વાત કરતો હતો. જે પ્રકારે આ વ્યક્તિએ બસમાં ધમાલ ચકડી મચાવી હતી તેનાથી કહી શકાય કે આ વ્યક્તિ ડ્રગ્સનો બંધાણી અથવા ડ્રગ્સના નશામાં હતો. સુરતમાં ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય છે તેવું સાબિત આ યુવક કરતો હતો. જોકે આ સમગ્ર ઘટના બાદ પોલીસ અને કહી શકાય મહાનગરપાલિકા દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે કે આ વ્યક્તિ કોણ હતો કે જેને ડ્રગ્સના નશામાં બસમાં ધમાલ ચકડી મચાવી હતી.
જી કીર્તેશ, આભાર માહિતી આપવા માટે.